હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાઉંભાજી. આ પાઉંભાજીને આપણે પ્રેશર કુકરમાં એકદમ ઝટપટ બની જાય તેવી રીતથી બનાવશું અને ફરી પાછો બહાર જેવો ટેસ્ટ લાગે તેવી રીતના બનાવશું. તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવવી. કુકરમાં પાઉંભાજી બનાવવા માટે અહીંયા આપણે બે નંગ બટાકા, ફ્લાવર, વટાણા એક વાટકી, અડધું રીંગણ લીધું છે. રીંગણ જો ખાતા હોય તો લેવાનું. અહીંયા આપણે કલર એકદમ સરસ આવે એના માટે અડધું બીટ અને કેપ્સિકમ લીધું છે. બધાને આ રીતે કાપી લીધું છે. પાંચ નંગ સૂકા લાલ મરચાં લઈ અને તેને ગરમ પાણીમાં પલાળી દીધા હતા. પાણીને આપણે કાઢી લેશું જેથી કરીને તીખાશ ના આવે. અને તેમાં જ આપણે આઠથી દસ કળી લસણની લઈ અને તેની એક મિક્સર જારમાં પેસ્ટ બનાવી લેશું. એક પ્રેશર કુકર લઈ તેમાં આપણે બે ટેબલ સ્પૂન બટર લઈ લીધું છે અને બે ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ અને બટર મિક્સ કરશું જેથી કરીને એકદમ ટેસ્ટી એવી આપણી પાઉંભાજી તૈયાર થશે. તેલ અને બટરને ગરમ થવા દેશું. ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જીરું લેશું. જીરું થઈ જાય એટલે એક ઇંચ આદુનો કટકો લઈ અને આ રીતના ક્રશ કરી લીધો છે અને એક નંગ મરચું ઝીણું કાપી લીધું છે તેને લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેશું બેથી ત્રણ નંગ બારીક કાપેલી ડુંગળી. ડુંગળીને એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થવા દેશું. ડુંગળી થઈ જાય એટલે તેમાં જ આપણે લઈ લેવાનું છે ટામેટું. અહીંયા મોટા મોટા ટામેટા હતા એટલે મેં બે નંગ લીધા છે. ટામેટાને પણ એકદમ સરસ સોફ્ટ થવા દેશું. તેના માટે અહીંયા આપણે નમક લઈ લેશું જેથી કરીને ટામેટું એકદમ સરસથી સોફ્ટ થઈ જાય. નમકનું પ્રમાણ વધારે લઈ લેશું. એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી ટામેટાને આપણે આમનેમ જ થવા દેશું. અહીંયા આપણું ટામેટું એકદમ સરસ સોફ્ટ થવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. તેમાં જ આપણે લઈ લેશું હાફ ટીસ્પૂન હળદર પાવડર, એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું, એક ટેબલ સ્પૂન પાઉંભાજી મસાલો, કસૂરી મેથી એડ કરશું જેથી કરીને પાઉંભાજીનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. તેમાં જ આપણે લઈ લેશું સૂકા લાલ મરચાં અને લસણની પેસ્ટ, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર લેશું. બધું જ થઈ જાય એટલે તેમાં જ આપણે બધા જ વેજીટેબલ્સ એડ કરી દઈશું. બધા વેજીટેબલ્સ એડ કરી દીધા પછી એકદમ સરસથી ચલાવી લેશું. અહીંયા આપણે એકથી દોઢ કપ પાણી લઈ લેશું. ઢાંકણ બંધ કરી અને છ વિસલ આવવા દેશું. અહીંયા આપણે એક વિસલ હાઈ ફ્લેમ ઉપર અને પાંચ વિસલ સ્લો ફ્લેમ ઉપર આવવા દેશું. છ વિસલ આવી ગઈ છે. કુકરનું પ્રેશર પણ પોતાની જાતે જ પૂરું થઈ ગયું છે. અહીંયા આપણે જોઈ લઈએ. આપણે જોશું તો આપણું શાક એકદમ સરસ બફાઈ ગયું છે. આપણી પાઉંભાજી એકદમ મસ્ત તૈયાર થઈ જશે. અહીંયા આપણે મેસરની મદદથી એકદમ સરસ બધું મેશ કરી લેશું. વટાણા થોડા થોડા આખા રહેશે તો ખૂબ જ સરસ લાગશે, પણ બીજું બધું જ વેજીટેબલ્સ એકદમ મેશ કરી લેવાનું છે. અહીંયા આપણી ભાજી એકદમ સરસ રેડી છે, પણ તેમાં આપણે એક તડકો કરીશું, એક વઘાર એક્સ્ટ્રા કરીશું જેથી કરીને એકદમ બહાર જેવી જ આપણી પાઉંભાજી તૈયાર થઈ જાય. એક ચમચી બટર લઈ અને તેને ગરમ થવા દેશું. બટર ના હોય તો ઘી અથવા તેલ પણ ચાલે, પણ બટરમાં એકદમ ટેસ્ટી એવી પાઉંભાજી લાગશે. બટર ગરમ થઈ જાય એટલે ફ્લેમને બંધ કરી દેશું. તેમાં જ આપણે લઈ લેશું હાફ ટીસ્પૂન પાઉંભાજી મસાલો, બધું મિક્સ કરી અને એડ કરી દેશું. ફ્લેમને ઓન કરી દેશું. બધું મિક્સ કરી અને થોડીક વાર એમ જ થવા દેશું. સાતથી આઠ મિનિટ સતત આમ જ થવા દેવાની. જો વધારે ઘટ લાગે તો થોડુંક ગરમ પાણી એડ કરવાનું. અહીંયા આપણી ભાજી એકદમ સરસ માપે છે. જો પાણી ઓછું લાગે તો ગરમ પાણી એડ કરવાનું, ઠંડુ પાણી ક્યારેય એડ ન કરવું, જેથી કરીને તેનો ટેસ્ટ એમને એમ જળવાઈ રહે. અહીંયા આપણી ભાજી એકદમ સરસ રેડી છે, તમે જોઈ શકો છો. અહીંયા વટાણાને આપણે તેમ જ થોડાક આખા રાખ્યા છે, જેથી કરીને તેનો લુક ખૂબ જ સરસ આવે. ને જોઈ લેવાનું, નમક ઓછું હોય તો લઈ લેવાનું. અહીંયા આપણી ભાજી એકદમ સરસ તૈયાર છે. તેમાં જ આપણે લઈ લેશું લીલા ધાણા અને બધું જ મિક્સ કરી દેશું. ભાજી તૈયાર છે, સર્વ કરી લઈએ. પાવને પણ આપણે રેડી કરી લેશું. તો તેના માટે આપણે બટર લઈ લેશું. બટર ગરમ થાય એટલે તેમાં આપણે થોડો પાઉંભાજીનો મસાલો લેશું અને થોડીક બનાવેલી ભાજી પણ એડ કરીશું. તેમાં લઈ લેશું આપણે લીલા ધાણા, પરથી આપણે પાઉં લઈ લેશું. અહીંયા આપણા પાઉં પણ એકદમ સરસ રેડી છે, સર્વ કરીએ. તો અહીંયા ફટાફટ પ્રેશર કુકરમાં બની જતી પાઉંભાજી તૈયાર છે. તમને કેવી લાગી તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.